નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે સૌથી મોટી ખુશખબર આવી ચૂકી છે. આવતીકાલ એટલે કે ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. એ પહેલાં જે એક સરસ મજાની જાહેરાત આવી ચૂકી છે. આ એક જાહેરાત બાદ ઉમેદવારોની આંખોમાં આંસુ આવી ગયા છે. તો શું આવે છે જાહેરાત, તેના વિશે વિસ્તૃતથી વાત કરીએ છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે જ તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોન્સ્ટેબલ અને પીએસઆઈ hasmukh patelની આ જાહેરાત બાદ ઉમેદવારોની આંખોમાં આંસુ આવી ગયા છે. તો શું જાહેરાત કરી છે? તો ઘણા બધા ઉમેદવારો એવી રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ જીપીએસસી વગેરે જેવી ભરતી છે જેમાં છેલ્લા વર્ષમાં હોય તો તમને જે છે એ મોકો મળે છે, તો હવે આ પોલીસ ભરતીમાં પણ મોકો મળવો જોઈએ. તો વિદ્યાર્થીઓનું જે રિક્વેસ્ટ હતી એને માન રાખીને hasmukh patel સાહેબ છે જેમણે જાહેરાત કરી દીધી છે કે ભાઈ છેલ્લા વર્ષની પરીક્ષા આપનાર અરજી કરી શકે તેવી લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી કે પરીક્ષા નિયમોમાં જોગવાઈ ન હોય. અત્યારે આવા વિદ્યાર્થીઓ અરજી નહીં કરી શકે, પરંતુ શારીરિક કસોટી પહેલાં આવા વિદ્યાર્થીઓને અરજી માટેની તક આપવામાં આવશે. લાયકાત ધરાવનાર આ તકની રાહ જોયા વિના સમયસર પોતાની અરજી કરી લે. તો એક સારા સમાચાર છે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.